જય ખુખાર મેલડીમાં. બારેજા ધામ જેવું બીજું કોઈ ધામ નથી તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
રામ. માં મારા જીવનમાં બહુ તકલીફ આવી ગઈ હતી ને પથરીનું ઓપરેશન કરવાનું બી કીધું હતું ડૉક્ટરે. પછી મને વિડીયો જોયા કે કયા ભુવા જોડે જવું તો સારું થઈ જાય. તો માં તમારો વિડીયો જોયો, મારી ઘરવાળીએ કીધું કે આ માતાજીના આટલો પરચા છે તો આપણે જઈએ. તો હું એને ના પાડતો હતો, પણ થોડું માતાજી મને એમ લાગ્યું કે કાંઈક તો કરવું પડશે. તો માં મને અહીંયા સવારમાં અહીંયા આવ્યો માતાજીનું સાનિધ્ય શોધતા શોધતા, તો ભાવિક ભક્તોએ એમ કીધું કે તમે માતાજી સાંજે આવે છે. તો માતાજી હું સાંજે આવ્યો ને, મને પથરીનું ઓપરેશન બી કરાયેલું હતું, સ્ટેન્ડ મૂકેલું હતું અને બીજું ઓપરેશન કરવાનું બાકી હતું. ડૉક્ટર કે ઓપરેશન કરવું પડશે. પછી સાંજે અહીંયા પ્રવચનમાં આવીને બેઠા ને મને વારમ ઘરી ત્યાં પેશાબમાંથી વારમ ઘરી પેશાબમાં લાલ લાલ પેશાબ થતું હતું, બબે મિનિટે પેશાબ થતું હતું અને મને રોવા જેવું જ થતું હતું. પણ અહીંયા આવીને બેઠા ને તો પ્રવચન સાંભળતા સાંભળતા મને પાણીની તરસ બી ને લાગી કે મને કાંઈ ના થયું. બહાર જઈને પેશાબ કર્યું તો એકદમ વ્હાઈટ પેશાબ આવી ગયું માતાજી. અને અને બીજા દિવસે મારે સોમવારે સ્ટેન્ડ કઢાવવાનું બાકી હતું, એના દસ દિવસ બાકી હતા ડૉક્ટરના. તો મને ત્યાં સોમવારે ગયો તો સ્ટેન્ડ બી કઢાવી નાખ્યું ને બીજી પથરીનું ઓપરેશન હતું ને એ પણ ડૉક્ટર કે ગાયબ થઈ ગઈ છે. પહેલા જ દિવસે મને એટલો પરચો લાગ્યો કે માતાજી, હું ભક્તિમાં કોઈ રસ નહોતો એટલો બધો, તો અત્યારે કુળની માતાની બહુ ખૂબ ભક્તિ કરું છું ને તમારી તો એટલી ભક્તિ કરું છું કે હું નીચ માણસ હતો, મારા અંદર બહુ ખોટા વિચાર બી હતા ને વ્યસન બી કરતો હતો ને બધાને મારું જુડું ને એવું કરતો હતો માતાજી. પણ માં તમારી પ્રેરણાથી આખું ભારત સુધરી જશે, મને એટલો વિશ્વાસ છે. તમારી ભક્તિમાં એટલો સચ છે, તમારી વાણીમાં કે તમારી બોલી આમ અંદર ઉતરી જ જાય છે માતાજી. અને અત્યારે મારા સાસરીમાં બોલાવતા નહોતા, કોઈ પણ નહોતા બોલાવતા, પણ એમનું બી ઘર વેચવાનું વેચાતું નહોતું ને હું મને કોઈ બોલાવતા પણ નહોતા. તો માતાજી તમે એટલું કીધેલું કે જ્યાં તમારો બગાડ થયો હશે એ બધાનું ધીરજ રાખજો, હું બધું સારું કરી દઈશ. તો માં એમને મને કંઈક બોલાયા નહીં, કોઈ નારિયેલ એમને સમાધાન બી નહોતું કર્યું, પણ માં તમે સમાધાન કર્યું કે એમના ત્યાં જઈને મેં ઓફર આપી કે હું ખુખાર મેલડીનો ભક્ત બન્યો છું, સાચા દિલથી સાચો બનીને આવ્યો છું તમારા ત્યાં, તો તમારું મકાન મારી માતાજી વેચાઈ કરાવશે. તો માં બીજા જ દિવસે દસ દિવસની ઓફર આપી સાસુ સસરાને કે દસ દિવસમાં માતાજી વેચાઈ લાગશે, જો તમે વેચાઈ નાખો તો માતાજીના પારે તમારે દર્શન કરવા આવવા પડશે. પછી એમને બીજા જ દાડે તમે મકાન વેચાઈ નાખ્યું સારા ભાવમાં.
છવ્વીસ પચીસમાં વેચવાની જગ્યાએ છત્રીસ લાખ અગિયાર હજારમાં વેચી નાખ્યું બીજા જ દારામાં. એક રાત પણ નહીં થવા દીધી. એટલો ભરોસો આપ્યો ને કે અત્યારે સાસુ સસરા બી મારી ઇજ્જત કરે છે, મારા શાળા બી મારી ઇજ્જત કરે છે. મારા પરિવારમાં બી બહુ શેતાન જ હતો, પણ અત્યારે બધા મારી જોડે એક એક બબે કલાક વાતો કરે છે ને બહુ સત છે માં તમારી અંદર વાતોનો. માં મારા જીવનમાં તો અત્યારે પોતાનું ઘર બંધ હતું, હમણાં બાર મહિનેથી જ આવું છું, બાર મહિના પણ પૂરા નથી થયા, પણ માં પોતાનું ઘર માગ્યું હતું, ખાલી ભાડેથી ડિપોઝિટમાં ઘર માગ્યું હતું કે માં તારા પારે પાંચ હજાર મૂકીશ, માં મને ભાડેથી કે ડિપોઝિટ ઘર મળી જાય તો. પણ એમાં તમારી જગ્યાએ આવતા આવતા મને એટલી વાત કરતા કે બેટા શાંતિ રાખજો, તમે જે એવું માગ્યું છે એના કરતાં સારું આપીશ. તો માં જેટલામાં ભાડે ડિપોઝિટમાં માગ્યું હતું એનું પોતાનું જ ઘર મને કરી આપ્યું માં, તમે પોતાનું ઘર કરી આપ્યું ને અત્યારે જીવનમાં માંસ મચ્છી બધું ખાવાનું મૂકી દીધું, લડવાનું મૂકી દીધું. ને માં તમારા કહેવા પ્રમાણે અત્યારે અમે બે માણસો અને મારી પતિને પત્નીને પતિ અમે બે જણા પુણ્ય કરીએ છીએ, કૂતરાને દૂધ પીવડાવીએ છીએ, મછલીને ખવડાવીએ છીએ, કાગડા ખિસકોલીને બધાને રોજ ડેલી ખવડાવીએ છીએ. બસો અઢીસો રૂપિયાને ભલે થાય ગમે તે થાય, માં હલવાવાળી પણ તું છે માં. ને રામની ભક્તિ રાત ને દિવસમાં તમે જગાડી ને અત્યારે મને એમ લાગે છે સાક્ષાત મારા ઘરે મારી ચામુંડા બેઠી છે. માં ખાલી મનમાં વિચારું છું ને તોયમાં કામ થઈ જાય છે. ને માં તમારા કીધા પ્રમાણે માં તમારી ખાલી એક વાત બી મને આખો દિવસ પરચા જ કરું છું માં. ને મેં ઘણા લોકોને એટલી વાત પરચામાં તમે આપ્યા કે મારી મામી એ રડતી હતી ને એના છોકરાને એક છેલ્લો મહિનો બાકી હતો, એને નોકરી પણ નથી લાગતી. અને મેં કીધું માં લડી રડીશ નહીં, માં ખુખાર મેલડીની માનતા કર, તો એને વીસ દિવસમાં પોલીસની નોકરી પણ લાગી ગઈ માં. અને એવા ઘણા પરચા છે કે માં તારા પરચાનો પાર નથી કે એક એક સેકન્ડ સેકન્ડમાં માં તું હાજર હાજર જ રહી છે માં. હું ઘણા ટાઈમથી અહીંયા કેવું કેવું કરવું તો માં ત્યાં અત્યારે ઘરે જ વિચારી તું ને અત્યારે જ મને તમે માયક ઉપર આ વાત કરાવડાવી.
ભલે.
બોલો ઘરે કે માં મને માયકમાં કોક મને મોકો આપે તો માં મારા દુઃખની વાત કરું.
શું વિચાર્યું તું ક્યારથી?
માં તમે તો અમારી આખી સમાજ અહીંયા ભેગી થઈ ગઈ છે, આખી અમારી સમાજ એટલી પરચામાં અમે ફોનમાં ઓનલાઈન મોકલું એટલે એકબીજા જોવે ને હું આખા સાડીની દુકાન છે માં મારે, તો હું બેઠો બેઠો બધાને કહું છું કે માં આવી માં ક્યાંય નહીં મળે, સાક્ષાત માતાજી છે. આ લોકો દુનિયા ભલે ગમે તે કહેતા પણ આવી માતા આખા જીવનમાં પહેલી વાર મળશે. બહુ સત છે માં, તમારી બોલી એવી છે કે બસ માતાજી બધાના મગજમાં ઉતરી જાય છે. પછી એક મારી વાત સાંભળજો માં, મારો ભાઈ હે ને પિસ્તાલીસ વર્ષની ઉંમર થઈ ગઈ અને દારૂ બહુ પીધો, એ કોઈનું કીધું નતો માનતા. પછી મારા પપ્પા હમણાં પાંચ મહિનેથી ઓફ થઈ ગયા. પછી હું એની જોડે બેઠા ઉઠા કરી અને આ માતાજીના પરચાથી એને દારૂ પણ એવી છોડી દીધો. માં હમણાં ચાર મહિનેથી અહીંયા જ આવે છે અને પાંચ વખત હેરતા આવ્યો છે અહીંયા.
અને એને સાત લાખ દેવું થઈ ગયું હતું, પણ માં તારી કૃપાથી લોન બી થઈ ગઈ. મારા મારા નામની લોન થઈ ને તમે પ્રેરણા કરી ને એનું દેવું મેં ભરાઈ નાખાયું, એનો છોકરો બી પરણાઈ નાખાયો, એ બી એની માનતાથી. તમારે કૃપા બહુ છે માં, બહુ.
ભલે ભલે,
એટલે હજુ તો ઘણી કહું ને તો માં ઓછી છે.
રાતોની રાત જાય, દાડાના દાડા જાય,
દારાની રાહત જાય માં, માં બહુ પરચા છે. કોઈ બી ની જોડે બેસી જાઉં ને તો મારા પરિવાર બી એમ કહે છે કે તારે હો અમારી જોડે કલાક કલાક બેસવાનું. ને તમારા સાનિધ્યમાં આવ્યા પછી મેં મહાભારત, રામાયણ, ભગવદ્ ગીતા, ગરુડ પુરાણ બધું વાંચ્યું છે માં. ને સતના રસ્તે જીવું છું, જીવવું છે.
પણ
ને લોકોને સલાહ માં આલું છું કે આ બારેજા ધામ છે, એવું આખા દુનિયામાં કે વિશ્વમાં કોઈ ધામ નથી માં.
ભલે રાવ,
બહુ જબરજસ્ત માતાજી છે, સાક્ષાત.
ભલે
ખાલી મનમાં વિચારીએ ને આમ તું તોયમાં મારું કામ થઈ જાય છે. ને અત્યારે માતાજી જોડે હું કાંઈ માગતો નથી, બસ માં કુળની માતા મારેથી સારું જ કામ કરાવજે, મારેથી કોઈ ભૂલ ના થાય. ને મારી ખુખાર મેલડી, મારી ગુરુ માતા આવી મળી, મને વહેલી મળી ગઈ હોત તો માં બહુ બધા ગુના થઈ ગયા મારેથી તો.
ભલે. સમય જ સમય સંજોગે જ મળે ને, જ્યારે ખરેખર એની જરૂર પડે ત્યારે જ મળે ને.
બહુ
હવે તમારા જીવનમાં મારી જરૂર હતી તો મારા ભગવાને જો સમય નિમિત્ત બનાવી અને તમારો મારો ભેટો થઈ ગયો ને, અને આ શ્રદ્ધા બંધ થઈ જાય ને, તો તમારું કલ્યાણ જ છે.
જરૂર હતી માં. આમાં આમાં કલ્યાણમાં હવે તો કંઈ માગતા જ નથી માં. જીવનમાં તે ઘણું મને ખાલી આ હવે આશીર્વાદ ને પ્રેરણા અને સાક્ષાત માતાજી મળી.
બસ ખાલી મારી આજ્ઞાનું પાલન કરવાનું, બસ મારી કૃપા સદૈવ તમારી જોડે રહે.
બહુ બહુ આજ્ઞાનું પાલનમાં. માં રાતે પણ સપને તમે મને આયા, મને આટલા ટાઈમથી અગિયાર બાર મહિનેથી આવું છું, પણ રાતે જ સપના આયા માં. આમ તો પહેલાંય બી સપના આવીને મને એક વાત કરી હતી કે બેટા કે તારા કુરમાં ઉગતા પરની મેલડી પૂજાય છે, તું દીવો કરજે. તો હું દીવો કર્યો છે ત્યારથી મારું સુખ જ છે માં. સપને શાક શાક આવીને બોલાવીને મને કીધું તું તમે. એટલે રાત કાલની પણ રાતે મને ધૂણવાનું આવ્યું ચામુંડામાં, તો માં તમે માથે હાથ મૂકીને કીધું કે બેટા આ તારી ચામુંડા ધૂણે છે. માં તો સાક્ષાત સ્વરૂપમાં જ દેખાય છે, મને તો આર પાર જ દેખાય છે, એટલી માતાની ભક્તિ છે બહુ, એટલે અંતર્યામી માતા છે માં.
ભલે ભલે, ખૂબ ભલે, ખૂબ રામ, ખૂબ આશીર્વાદ. રામ રામ.
રામ મારી રામ.
માડી એટલું તો કહીએ ને, પણ ભક્તિના ભણતરમાં પૂરી રીતે ઠોઠા જ હતા તારી સાનિધ્યમાં આવ્યા પહેલાં. પણ માડી તારા સાનિધ્યમાં આવ્યા પછી રાક્ષસ રૂપી રૂપમાંથી એક બ્રહ્મચર્ય રીતે રૂપ સારી રીતે પાળી શક્યા.
એ મારો નાનો ભાઈ છે. મારા નાના ભાઈનો ફેફસામાં પાણી ભરાઈ ગયેલું. ડૉક્ટરે નેવું ટકા ફેફસામાં પાણી કીધેલું કે માણસ જીવત છે કઈ રીતે એ ખબર નહીં પડી રહી. એવા એ હાલતમાં એના માણસનો અચાનક મેં કદી કોઈ દેવી દેવતા નહોતા જોયા, હું બધી રીતે પૂરે પૂરો હતો. મેં ખરાબ લક્ષણો બી રાખ્યા, બધું પણ થયું, પણ મારા ભાઈનો બીમારી જોઈ પછી અમે એક ભુવાજીના ત્યાં જતા હતા. તો અમને એવું સાંભળવામાં આવ્યું કે ત્યાં તમારે દારૂ ને મટન નળે છે ઘરમાં, તમારે દેવી શક્તિમાં નહીં ચાલતું. તો મેં ખાલી એટલું કહ્યું, મેં મારા બાપ દાદાની પૂજેલા દેવી દેવતા હોય, મારી કુળદેવી હોય બહુચર માતા, તો મારી મારા ભાઈને આટલું હાજો કરી દો. તો મારી ફરીથી કોઈક ડૉક્ટર મળ્યા, મારા ફાધર અને યુએન મહેતામાં જોબ કર્યો, તો એમના થ્રુ અમે રિપોર્ટ કરાવડાયો. તો ફરીથી મારી એમનું રિપોર્ટ કરાવડાયો, શારદાબેન હોસ્પિટલમાં નેવું ટકા રસી હતી ફેફસામાં, એની જગ્યાએ પૂરેપૂરી રસી ના દેખાડી અને ઓપરેશન એ કેન્સલ થઈ ગયું અને એ માણસને હોય ના અડાડવા દીધી મારા ભાઈને, અને દવા રૂપીજીના એનો ઈલાજ પૂરો થઈ ગયો મારી. તે બાદ મારા ભાઈનો અને કુળદેવી જાગૃત થયા, અમારા લોહી લાગતા વળગતા બધા દેવે જાગૃત થયા. મારી તારા પ્રતાપે રામ નામનું રતન અમને ખૂબ સારી રીતે મળ્યું. મારી
જીવન હવે આનંદમય લાગે છે, ભક્તિમય લાગે છે,
ભક્તિમય લાગે છે મારી. સવાર સાંજ મારી તારું નામ મારા મોઢે હોય,
નિશ્ચિંત થઈ ગયા.
પૂરી રીતે મારી નિશ્ચિત થઈ જા,
હા, કોઈ ચિંતા ટેન્શન ભય નીકળી ગયો અને એવો વિશ્વાસ થઈ ગયો કે અમારી માતાઓ અમારી જોડે છે, ખુખાર મેલડી અમારી જોડે છે.
ભય નીકળી ગયો. ત્યારબાદ મારી મારા લગ્ન વિવાહની વાતો આવવા માંડી હતી. તો મારી વાતો એ આવે તો કોઈ પણ છોકરી આવે મને સીધું ના જ પાડી દે, કોઈ પણ બાબતે આવે કંઈક ને તો કંઈક આડું અવળું કરીને મને નડી જાય. તો મારી તે દિવસે મારી અમે ગામડે અમારે બેઠક કરેલી બધા કાકા કુટુંબે ભેગું મળીને, તો કે આ છોકરાઓને કોઠે શું માતાજી આવે છે એની વાત વિવાદ જાણવા માટે. તો મારી મેં તારા પાસે દર્શન કરીને ત્યાં બેસેલા હતા. તો મારી બેઠકમાં ધૂણવાનું ચાલુ થઈ ગયું તો કોઈક માણસ બોલેલો તો કે આ માણસની હવા મહિનામાં વાત લાવો તો હું સાચું માનું. તો મારી તે દિવસે મારા કોઠે સિકોતર માતા એને બોલેલી કે હવા મહિનામાં વાત લાવું મારી. તે દિવસે મારી મારો હગું બી નક્કી થઈ ગયું મારી, તારા પ્રતાપે લગ્ન પ્રસંગે સુખ શાંતિથી નીકળેલો મારી.
ભલે રાવ.